તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચામુંડા. ફરી અમારા નવા બ્લોગ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે દેવ દિવાળી. દેવ દિવાળીની બધાને ઢેર સારી શુભેચ્છાઓ તમને અને તમારા પરિવારને. તો સરસ મજાનું અગિયાર વાગી ગયા છે, ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે અને આપણા ઘરે ઘણા બધા મહેમાન હતા, બધા વિયા ગયા છે. તમે આગલા બ્લોકમાં જોયા છે કે અમારા ઘરે મહેમાન હતા, પણ નણંદબા અને ભણિયાભાઈ બધા વિયા ગયા છે. હવે ઘરના ખાલી વધ્યા છે હજે અત્યારે તો થોડાક છે, કાલ પ્રમદીમાં તો હાવ ઓછા. હું વિશુ બે જ વચ્ચે બધા હાવ હોના ગામે વયા જશે, હરેનભાઈ સ્કૂલે વયા જશે. તો જો
આપણે જઈ ગયા છે દસ વાગ્યા નીચેથી પાણી એની વહી ગયા છે સુરત.
હમ હમ
આપણે તો શાંતિ બેસી ગયા છે વિનાયક.
અહીંયા અમારા વિશુભાઈ છે, અત્યારમાં રોટલી ખાય દસ વાગે આમ જો. હમ જો આર્યનનો ભાઈ બંધ બોલાવાયો. જો વિશુભાઈ અમારા અત્યારમાં રોટલી ખાવા મળે છે. અને આપણે સરસ મજાનું વોશિંગ મશીન શરૂ કરી દીધું છે. આપણા કપડાં ધોવાના જો ચાલુ છે આમાં. તો આપણે સરસ મજાનું મુહૂર્ત કરી નાખ્યું છે સારું, અને ધોવાનું શરૂ હોત કરી દીધું છે કપડાં. જો ચૌદ મિનિટની વાર છે એટલે આપણા કપડાં હોત ધોવાઈને રેડી થઈ જશે. હવે હાથને કષ્ટી આપવાની જરૂર નથી. જો અહીં ચાલુ જ છે આપણા કામકાજ. આપણે વાસણ એવું ધોઈને આવ્યા, આવું ઘરનું થોડું કામ કરી નાખવી કાને. સરસ મજાની સરદુબેને અને મારા દેરે ગોવિંદભાઈ મને સરસ મજાની ગિફ્ટ આપી છે, બહુ મજા આવી આપણને તો. ચાલો બહાર થોડું કામ છે. આટલા દિવસથી તો માવઠું હતું, ગારો ગારો, પણ જો હવે સરસ મજાની તડકી છે એટલે મજા આવે. ચાલો મિત્રો, આપણે વાત કરતા હતા ને કે બધા વ્યા છે ને એટલે સારું ન લાગે, અને સાચે બધા વ્યા ગયા છે અને આપણે બધા ત્રણ જણા. જો કાને વિશુભાઈ, આર્યનભાઈ ગમે છે? બધા વ્યા નથી ગમતું આમ કહેતા. અને મારા આર્યનભાઈ બોખલા થઈ ગયા છે. હમ કામ બામ જો બધું ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે. બપોરનું જમવાનું પતી ગયું છે અને એક વાગી ગયો છે. આ બધાને છે ને સુવડાવવાનો ટાઈમ થઈ ગયો છે. કાવી શું એ કરે જો. અને તડકો સરસ મજાનો છે, કપડાં ઘણા સુકાઈ ગયા. સાચે જો બધા વ્યા ગયા છે ને સાચું ઘરે મજા નથી કે ખાલી ખાલી ઓલું તો આમ ઘર ભર્યું ભર્યું લાગે અને અત્યારે તો વયા છે એટલે આમ ઘર સૂનું સૂનું લાગે. ચાલો બે ત્રણ દિવસ એવું લાગશે, કેમ કે ઝાઝા દિવસ રોકાણા વ્યા જાય એટલે સારું ન લાગે. તો હાલો બેને આરામ કરી દઈશું, પછી જાગીને થોડુંક બ્લાઉઝનું કામકાજ છે તો એ કરવાનું છે. મોટા બેન પાસે સીવડાવ શીખવાનું છે સીવતા. આર્યનભાઈ વિશુભાઈ હોડે દે ને પછી આને પાંચ વાગે ટ્યુશન છે કા ભાઈ?
જમી લીધું કારીને ભરાઈ ગયા ને?
હા, સોડા પીધી.
હમ વિશુ તે સોડા પીધી? હમ વિશુભાઈ ઉભો થતો ડગ ડગ. હવે બાત છે, આપી દે ભાઈ. હા ભાઈ, એવું આન ભાઈ હોય ને ઈ જ લેવું હોય કાંઈ દઈ દે બેટા, તું બીજું લઈ આય.
બીજું નથી.
જો બાજવાનું ચાલુ હોય, લઈ લીધું વિશુભાઈ? તો ચાલો કન્ટિન્યુ વીડિયો બનાવી, અડધી કલાક આરામ કરાવી પછી પાછા સામે લાગી જવી. આપણે તો ડેલીનું પાછું થઈ ગયું હતું ની રજાઈમાં મજા કરી લીધી, ફરી આયા, બધે જી આયા, મહેમાન ગતિ કરી આયા. હવે પાછા લગ્ન ગાળો શરૂ થશે, તો ચાલુ કમેન્ટ કરજો કોના કોના લગ્ન છે. તો હેલો મિત્રો, જો આપણે આરામ કરીને બધા વી આવ્યા છીએ બહાર અને બધા ચા પાણી પી લીધા છે. અને આ બધા જો એડે થઈને વી આવ્યા છે કાને.
ત્યાંથી આવીને ચા પાણી પીને આપણે તો બેસી ગયા છે હવે.
અને વિશુભાઈ ને આર્યનભાઈ બે બહુ બાજે છે. આર્યન શું કેવું આર્યન? આર્યનભાઈ કે દેવ દિવાળી છે ને તે પપ્પા મારા હાટું ફડાક્યા લાવજો. તેને પપ્પા એના હાટું કયા ફડાક્યા લાવે દેખાડ તો આર્યન. શું લખ્યું છે?
આજી દુકાન
આદિ તુફાન છે આ તો. જો આવું લાવ્યા છે કંઈક, દેવ દિવાળી છે એટલે કાર્યન.
બીડી બોમ્બ. હા,
જો ઓલાને લેવું સાહેબ તો
એમ દેજે વળે.
જો. હમ તો હાલો, આજ તો ઘર ખાલી ખાલી લાગે છે કા?
હમ બધા મહેમાન વહી ગયા,
બધા વીયા ગયા. હમ
આપણે વહી ગયા.
હમ તમે વિયા જશો એમે વચ્ચું કારખાને કા નોકરી શરૂ થઈ જાય એટલે કારખાને આવીશું બા. તો હાલો હમણે આવશે મમ્મીની બેસવા. થોડાક બધા તૈયાર રેડી બેડી થઈ જાય વાગ્યા છે, મોટા મોટા ધોઈને આવ્યા, બધા ચા પાણી પીધા, આપણે જ ચા પીતા છે નહીં. સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આ વિશુભાઈ અમારા બ બ વિશુ બા બોલતો એ તો ભાડ બોલે. બા એમ ને બા બા વિશુ મમ્મી.
આવી ગયો હે.
આર્યનભાઈ ટ્યુશન મૂકીને આવીને તો જો અમને ભજીયા બનાવી નાખ્યા કા.
લઈ જાવી ને એ લાખ રૂપિયા અમારે હોને અને મારા હારા પચાસ હજાર લાવે ને એમાં અમારે સાબુ
આમને બહુ શોખ બનાવવાનો. જો
હવે ચાલો ખૂટી જાય.
મમ્મી, વિશુને લઈ લે.
અને મારી બેન મને છે ને બ્લાઉઝ સરખું કરી દેશું કહેતી ને, મારે બ્લાઉઝ સરખું કરવાનું કા બેન? અમને આવડી ગયા સીવતા. મારી મમ્મી બેહવા આવવાનું બાનું, પણ મારા મમ્મી બિચારા કામ કરતા હોય. અહીંયા એમાં ઢીંગુ બેન જો ફોન જોવે, એક બે બહાર છે જો બથોડા બહાર ભરે, એક સાયકલ ઈ તને રમાડે છે,
આને લઈ લો ને. પડશે તો.
ન પડે. હાલો બધાને ભજીયા ખાવા હોય તો. તો હાલો મિત્રો, ભાડું કરવા બેસી ગયા છે, કેમ કે સાંજના બધા ભજીયાને એવું ખાધું હતું એટલે ઓછી ભૂખ લાગી. તો આપણે જો કુડલા બનાવી નાખ્યા છે અને શ્રદ્ધાબેને પાસ્તા બનાવ્યા છે.
હાલો બધા ખાવા.
જો બધા બેસી ગયા છે પાસ્તાને એવું લઈને જમવા. અને આપણે લીધું છે દૂધ, થેપલા અને વિશુભાઈએ તમારે જાજુ બધું લીધું છે. કા વિશુભાઈ, જાજુ લીધું ને?
બ
હે ને? જો અને આજ
અલા પાસ્તા ખા.
અને આમને છે ને હંધાઈને પેલા ખાઈ લીધું છે, એ કોઈ વાટે બાટે ન રે.
ભૂખ લાગે એટલે ખાઈ લેવાનું.
હમ તો હાલો બધા ભાડું કરવા સાંજનું. આજે દેવ દિવાળી છે એટલે કઈ શાક રોટલા નથી બનાવ્યા. અને વિશુભાઈ અમારે ક્યારના લખણ કરે છે, જો જો.
હાલે.
તો ચાલો બધા ભાડું કરવા.
લે.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં. Good morning. તો આજે આપણે બ્લોગનો બીજો દિવસ છે અને સવાર સવારમાં આપણે ફર્સ્ટ ક્લાસ નહીં ધોઈ નાખ્યું છે, રેડી થવાનું થોડુંક જ બાકી છે. આમ થઈ ગયા છે, માથું બધું બાકી છે. અને આપણે કપડાં પણ સરસ મજાના મશીનમાં ધોવાઈ ગયા છે. જો ઓલરેડી કપડાં આપણા ધોવાઈ ગયા છે, ખાલી આપણે હવે બાસ્કેટમાં કાઢીને સુકવવાના જ રહેશે. જો જો આપણે પેલા કપડાનું કામકાજ કરવી. આજથી આર્યનભાઈની સ્કૂલ પણ ચાલુ થઈ ગઈ છે, પણ આર્યનભાઈ સ્કૂલે કંઈ ગયા નથી, આર્યનભાઈ ઘરે છે. પહેલો દિવસ છે તો કાલથી બધા સૌ સૌના કામે વ્યા જશે. તો ચાલો પહેલાં કપડાં કાઢી લેવી, સરસ મજાના સૂકવી આવવી. એટલે તડકો છે તો સરસ મજાના સુકાઈ જાય. એક બાસ્કેટ ભરીને હોય રોજ કપડાં. ચાલો તમને બતાવું કેટલા છે. જો એક બાસ્કેટ ભરાણું. થોડાક આના નિયમો હોય એ આપણે પાસે પાલન કરવાના. તો જો ટચિંગ છે, રોજ ધોઈ બિલ કેટલું આવે, હાથે ધોઈ નાખવાના. આ તો બહુ ઝાઝા હતા ને, નકર થોડાક હોય એટલે હાથે ધોઈ નાખવાના. તો હાલો કપડાને એવું સૂકવી દેવી. હવે કન્ટિન્યુ વિડીયો આપણે પૂરો કરીશું. આશા કરીશું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો. જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. મળીશું આપણે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મેલડી માની, જય જામણા. ફરી મળીશું નવા બ્લોગમાં. તો બાય.